હાય ફ્રેન્ડ્સ, આપણે સૌ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવો હસમુખભાઈ, આપણો રાષ્ટ્રીય તહેવાર ઉત્તરાયણ આવી ગયો છે. આવતીકાલે ઉત્તરાયણ છે. તો અત્યારે આપણે ગામની અંદર એક આંટો મારવા નીકળ્યા છીએ. અત્યારે કેવી તૈયારીઓ છે, શું ગામમાં ઉત્સાહ છે, શું બધાનું કહેવાનું છે એ વિશે થોડું આપણે જાણીએ. આપણે પણ લોકોને થોડો સંદેશો પાઠવીએ બધાને કે આવે બધા અને શું ઉત્તરાયણમાં આપણે કરવું જોઈએ અને ઉત્તરાયણની જે ઉજવણી છે એ આપણે કેવી રીતે કરવી જોઈએ. તો આપણે અત્યારે દોસ્તો અહીંયા જે બધા લોકો જાય છે એ લોકોને પણ અહીંયા આપણે ઊભા રાખીને વાત કરીએ. છોકરીઓ,
ડિંકલ.
ડિંકલ, તારું પરી, તો કાલ તો ઉત્તરાયણની રજા પડી જશે ને?
પરી. હા.
હા, તો શું કરશો ઉત્તરાયણમાં તમે?
પતંગ ચગાવશું.
પતંગ ચગાવશો? પછી તું શું કરીશ બેટા?
હું પતંગ ચગાવીશ, પછી મજા કરીશ, મીઠાઈ ખાઈશ.
હા, તો પતંગ લઈ લીધી?
હા.
હે, કેટલી પતંગ લીધી?
ખાસી લીધી.
ખાસી બધી લીધી? વાહ, તો પતંગ ઉડાડશો?
હા.
વાહ, સરસ સરસ. તો દોસ્તો, આપ જોઈ રહ્યા છો કે અત્યારે બાળકો સ્કૂલે જઈ રહ્યા છે અને એ લોકોમાં પણ એક જે અલગ ઉમંગ છે, અલગ આનંદ છે એ આપને ઉત્તરાયણને લઈને જોવા મળે છે. એ લોકો પણ પતંગ લઈ લીધી છે, પતંગ ઉડાવશે, મીઠાઈ ખાશે, ચીક્કી ખાશે, ખૂબ આનંદ કરશે બધા. તો દોસ્તો, અહીંયા આપણે જે બીજા લોકો નીકળે એની સાથે પણ વાતચીત કરવાની કોશિશ કરીએ. અહીંયા અત્યારે એક ભાઈ આવી રહ્યા છે. શું નામ છે આપનું?
કુલદીપસિંહ પરમાર.
કુલદીપભાઈ, Morbi Starમાં તમારું સ્વાગત કરીએ છીએ.
હા સર.
ઉત્તરાયણ આવી રહી છે કુલદીપભાઈ, તો તમારું શું કહેવાનું થાય ઉત્તરાયણ વિશે?
હા સર. ઉત્તરાયણની તો સારી તૈયારી ચાલે છે, પતંગ ને એવું લઈ આવ્યા છીએ.
હા, લઈ આવ્યા છો. તો ઉત્તરાયણમાં શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ?
હા. ઉત્તરાયણમાં પતંગ ચગાવી મોજ કરવો એ તો આપણે તહેવાર છે એટલે બધા લોકોને મોજ તો કરવી જ હોય, પણ સાથે સાથે અબોલ જીવ પક્ષીનું અને રોડ ઉપર ચાલતા માણસોનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ.
રાઈટ, હા
દોરો આપણે જ્યાં ત્યાં ફેંકી ન દેવો જોઈએ, લાંબા કરીને નાખી ના દેવો જોઈએ અને પશુ પંખીનું ધ્યાન રાખવું જોઈએ.
હા હા, રાઈટ. દોસ્તો, આ એક ખૂબ સરસ Message કુલદીપભાઈ અત્યારે આ સમાજને આપ્યો છે અને ખરેખર આ વાત અમે પણ તમારા બધા સાથે શેર કરવાના હતા. કુલદીપભાઈ, આપનો આભાર.
Thank you.
અમે પણ આ વાત આપની સાથે કરવાના હતા દોસ્તો કે આપણે ખૂબ કાળજી રાખવી જોઈએ, અબોલ જીવનું છે એ આપણે ધ્યાન રાખવું જોઈએ દોસ્તો, કારણ કે આપણે તો આપણા મોજ શોખની અંદર રહીચા પૈચા હોય છે, પણ આનું અબોલ જીવનું કોણ છે તો આપણે એને ખાસ એનું ધ્યાન રાખવું જોઈએ અને એને આપણે બને તેટલી નુકસાન ન થાય એની કાળજી. હજી એક ભાઈ આવી રહ્યા છે, આપણે એમને પણ ઉત્તરાયણ વિશે પૂછીએ.
નમસ્તે સાહેબ, શું નામ તમારું?
નમસ્તે જયંતિભાઈ.
જયંતિભાઈ, ઉત્તરાયણ આવી છે.
ઉત્તરાયણ તો બહુ સારી છે.
હા.
ને પતંગ ઉડાડવાનું મહત્ત્વ બહુ જબરું છે, પણ આમાં બહુ ખ્યાલ રાખ્યા જેવું છે.
હા હા
પણ સાથે સાથે આમાં દાન પુણ્યનું બહુ મહત્ત્વ છે.
ઓકે.
પહેલું તો ગાયોને ઘાસચારો નાખવો, કોઈ સંસ્થા ચાલતી હોય એમાં દાન દેવું, અને નાના છોકરાઓને પતંગ ઉડાડવા દેવી, પણ બહુ ખ્યાલ રાખીને ઉડાડવી, જેથી કરીને છોકરાઓને કોઈ નુકસાની ન થાય.
ઓકે. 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 વાહ, સરસ.
પણ ઝાઝામાં ઝાઝો ખ્યાલ એ રાખવાનો કે જેટલું બને એટલું અંતરથી દાન પુણ્ય કરવું.
ઓકે, તો જયંતિભાઈ ખૂબ સારો એવો આભાર, આભાર જયંતિભાઈ આપનો. ખૂબ સારો એવો સંદેશ આપ્યો છે દોસ્તો કે ઉત્તરાયણ ભલે આપણે મોજ તો કરીએ છીએ, એની સાથે સાથે જે દાન ધર્મદો છે એ પણ આપણે કરતો રહેવો જોઈએ. અને આપણે બધા સાથે વાત કરી, કુલદીપભાઈએ પણ આપણને કીધું ને ભાઈ આ જયંતિભાઈ ભેગા થઈ એમણે પણ આપણને વાત કરી કે જે છે એ પતંગ ઉડાડવામાં ખૂબ અને ખૂબ કાળજી રાખવી, નાના બાળકોને પણ આપણે સાવચેતીથી પતંગ ઉડાડવા દેવી, પશુ પંખીઓનું ધ્યાન રાખવું, માણસને એકબીજાને કોઈને ઈજા ન થાય એની પણ ખાસ તકેદારી રાખવી આપણે. અને આ તહેવારને આપણે સૌ સાથે મળી અને માણવો. શેરડી, ચીકી, તલના લાડવા, મમરાના લાડવા, ઊંધિયું, આ બધી મોજ આપણે કરતા રહીએ, પણ સાથે સાથે આપણે અન્ય લોકોનું પણ ધ્યાન રાખીએ. આટલો જ દોસ્તો આપણો આજનો Message છે. તો તમે આ વિડીયોને બને તેટલો શેર કરજો. અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને વિડીયોને બને તેટલો શેર કરશો, જેથી કરીને આ જે Morbi Starની જનજાગૃતિની જે વાત છે આપણી એ અન્ય લોકો સુધી પહોંચે અને આ એક Message અમારો જે છે એ ઘર ઘર સુધી પહોંચવો જરૂરી છે, એક એક વ્યક્તિ સુધી પહોંચવો જરૂરી છે. તો તમે આના સહભાગી બનશો. ફરી પાછા નવી અપડેટ નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. ધન્યવાદ.